રાજકોટ TRP ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યમાં ફાયર NOC અને BU પરવાનગીને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત રાજ્યના અનેક એકમ સીલ પણ કરવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ અમદાવાદના રાયપુર પાસે આવેલી વિવેકાનંદ કોલેજ સીલ કરી છે.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની તે અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યની શાળા કોલેજોમાં ફાયર સેફ્ટી, ફાયર NOC અને BU પરમિશનને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસમાં જ એએમસીએ રાયપુર પાસે આવેલી વિવેકાનંદ કોલેજ છે કે જેને અત્યારે સીલ મારી દીધી છે. મહત્વની વાત એ કહેવાય કે કારણ એ દર્શાવવામાં આવ્યું છે, આ કોલેજ પાસે BU પરમિશન જે હોવી જોઈએ તે BU પરમિશન નથી. બે માળ જેટલી જ BU પરમિશન કોલેજ પાસે છે અને બીજા બે માળ છે કે જેની BU પરમિશન ન હોવાને કારણે આ કોલેજને સીલ મારવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે થોડા સમયમાં જ શાળાઓ કોલેજો શરૂ થવા જઈ રહી છે અને આ કોલેજો શરૂ થવાની સાથે જ જે વિવેકાનંદ કોલેજ છે તેને સીલ મારવાને કારણે 4થી 5 હજાર જેટલા વિદ્યાર્થીઓના શિક્ષણ પર ચોખ્ખી અસર થતી જોવા મળશે. આપણી સાથે પ્રિન્સિપાલ છે, તેમની સાથે સીધી વાત કરીશું કે શું કારણ રહ્યું અને કઈ રીતે સીલ મારવામાં આવી છે. સાહેબ, જણાવો, ક્યારે સીલ મારી ગયા, શું કારણ દર્શાવ્યું હતું અને સીલ મારતા પહેલા કોઈ નોટિસ વગેરે કઈ આપવામાં આવ્યું હતું ખરી?
તારીખ 30/5 એ લોકો સવારમાં 11:30 12 વાગે બે ટીમ આવી હતી, એક ફાયરની અને એક બીયુની. એ લોકોએ પહેલા ફાયરની NOC માંગી. ફાયર NOC છે જેની એ લોકોને જાણ પણ નહોતી, એટલે ફાયર NOC અમે રજૂ કરી દીધી અને એ લોકોએ તો પછી કે બીયુના કારણે અમે સીલ મારીએ. હવે BU જે છે આપણી પાસે 1970ની ગ્રાઉન્ડ +2ની BU છે અને બીજું આખું બિલ્ડિંગ લીગલી તો મંજૂર છે, એ 3, 4, 5ની BU અમારી પાસે નથી. એ અંગે અમે આરટીઆઈથી પણ માહિતી માંગી કે ભાઈ તમારી પાસે મ્યુનિસિપાલિટી પાસે હોય તો અમને આપો, કારણ કે આટલી જૂની સંસ્થા છે, જે તે વખતના જે મેનેજમેન્ટના ટ્રસ્ટી હોય અત્યારે કોઈ હયાત રહ્યા નથી. તો પણ ત્યાંથી કોઈ માહિતી ના મળતા અમે 3, 4 ને 5 જે કહેવાતું ઇલીગલ છે એના માટે અમે ઇમ્પેક્ટ ફીની અરજીમાં લીગલી અમે એન્ટ્રી કરી કે ભાઈ આપણે ઇમ્પેક્ટ ફી ભરી દઈએ અને લીગલી કાર્યવાહી કરીએ. 1.5 વર્ષ જેવો ટાઈમ થયો ત્યાંથી કોઈ જ પણ પ્રકારનો રિપ્લાય આવેલ નથી, કોઈ પણ પ્રકારની નોટિસ આવેલ નથી અને તારીખ 30/5 આ બિલ્ડિંગ સીલ કરવામાં આવ્યું છે. હવે 16/6 યુપીએસસીની એક્ઝામ જે અંગેની કાર્યવાહી 6 મહિના પહેલા થયેલી હતી, એમાં અહીંયા સેન્ટર વર્ષોથી યુપીએસસી તથા બધી જ મુખ્ય મુખ્ય એક્ઝામો ભારતભરની આખા ઇન્ડિયાની બધી અહીંયા લેવાય છે. તો 16/5 16/6 જે યુપીએસસીની એક્ઝામ હતી એ ના બગડે એટલા માટે એ લોકો 4 દિવસ માટે અમને બિલ્ડિંગ ખોલી આપ્યું અને બાંહેધરી અમારી લઈ અને પછી તરત બીજા દિવસે એને ફરી સીલ મારી ગયા. એટલે 900 છોકરા યુપીએસસી અને એક બાજુ અમારા 4,500થી 5,000 મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ કે જેમના માટે એમનું અત્યારે અભ્યાસ કાર્ય બગડી રહ્યું છે. દરરોજ 50થી 100 છોકરા ફોરેન જવાના હોય, એ લોકોના ડોક્યુમેન્ટ લેવા આવે છે, એ અંગેની કોઈ પણ કાર્યવાહી થઈ શકતી નથી અને સ્થિતિ અત્યારે આ એને ઊભી રહી છે. અમે કહીએ છીએ કે અમને અમારું G+2 જે લીગલી છે, BU છે, એ અમને ખોલી આપવામાં આવે કે જેથી અમે અમારું શૈક્ષણિક કાર્ય ચાલુ રાખીએ અને ઉપરનું 3, 4, 5 માળ જે છે જેની ઇમ્પેક્ટ ફીની અમે અરજી કરેલી છે એ અંગેની જે પણ કંઈ કાર્યવાહી અમને લીગલી કહેવામાં આવશે બધી અમે કરવા તૈયાર છીએ. પણ આ શૈક્ષણિક સંસ્થા તાત્કાલિક ધોરણે ખુલે જેથી વિદ્યાર્થીઓના હિતમાં આ બધી જ કાર્યવાહી થઈ શકે.